ભરૂચ શહેર પાંચ બત્તી વિસ્તાર, તમે જોઈ રહ્યા છો સર્કલ. પાંચ બત્તીનું સર્કલ નવું બની રહ્યું છે. જૂનું સર્કલ જે હતું તે તોડી નાખ્યું છે ને પાંચ બત્તીનું નવું સર્કલ બની રહ્યું છે. સર્કલની ગોલાઈ એટલી જ રહેશે જે પહેલાં હતી તે. એની ઉપર સ્લેબ નાખીને નવું આખું સર્કલ ચણતર કંઈક બનાવી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો આ વિડીયોની અંદર આ પાંચ બત્તી સર્કલ.